પ્રિય વૈષ્ણવો, અમે અમારી વેડિંગ એનિવર્સરીના દિવસે લાલો પિક્ચર જોવા ગયા હતા. કેટલો આનંદ આવ્યો કે મારી પાસે શબ્દ નથી. છતાં પણ શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં વિનંતી ધરીને એ પ્રકાર કહેવાનો પ્રયાસ કરી રહી છું. પિક્ચરનું નામ છે લાલો. પછી નીચે લખ્યું છે કૃષ્ણ સદા સહાયતે. આ હેડિંગમાં જ એટલું બધું તત્વ છુપાયેલું છે, એટલું બધું તત્વ છુપાયેલું છે કે જે ભગવદ્ ગીતાનો સાર કહેલો છે કે પ્રભુ આપણી રક્ષા કરે જ છે, પલ પલ રક્ષા કરે છે. બસ આપણે એમના અનુભવને સમજવાનો છે, એમની કૃપાને સમજવાની છે. એક માયાનું આવરણ આવી જાય છે ને, તેના કારણે આપણે એમના સ્વરૂપને સમજી શકતા નથી. માટે આપણે પુષ્ટિ દ્રષ્ટિકોણથી પ્રયાસ કરીએ કે આ લાલો પિક્ચરમાં કહેલા રહસ્યને સમજવાનું. તેમાં એક ડાયલોગ છે, દ્વારકાધીશ માંગો વીસ અને આપે ત્રીસ. આ એક મર્યાદા ભક્ત કહી રહ્યા છે કે માંગો વીસ અને આપે ત્રીસ. જ્યારે પુષ્ટિમાર્ગીય ભક્ત એમ કહે અથવા તો ભગવાન પણ સ્મિત રેલતા એમ કહે કે કાંઈ ન માંગો ને ત્યારે મળે જગદીશ. પ્રભુની કૃપાનો અનુભવ ક્યારે થાય? જ્યારે કોઈ ભગવદીયનો સંગ થાય. અને કહેવાય છે ને કે આપણા પુષ્ટિ માર્ગમાં તો માંગવાનું ક્યાંય આવતું જ નથી. પ્રભુ તો સર્વ જાણે જ છે. આપણે માંગી માંગીને શું માંગી શકીએ? તેના કરતાં નિષ્કામ ભાવે સેવા કરીએ. એનું કામ ભાવનો પ્રકાર પણ એ પિક્ચરમાં બતાવેલો છે. કારણ કે અહીં જે મન એક્ટર છે જેનું નામ લાલો છે, એ જ્યારે નાના હોય છે ને ત્યારે પાંચ છ વર્ષના હોય ત્યારે એના મમ્મી તેને થાળ તૈયાર કરી દે છે. એટલે નિષ્કામ ભાવનો અહીં પ્રકાર દર્શાવ્યો છે. અને તે મનથી પ્રભુને પોકારે છે કે પ્રભુ ભોગ આરોગજો, અને પ્રભુ તે ભોગ આરોગ્ય પણ છે. એટલે એ નાનપણની અવસ્થામાં એ પ્રભુને આ રીતે ભોગ ધરે છે અને એના મમ્મીને પૂછે છે કે બા, સાચે જ પ્રભુ આરોગે, પ્રભુ ભોગ આરોગવા પધારે? ત્યારે એના બા કહે છે કે હા. અને એમ પણ તેને સમજાવે છે કે જ્યારે આપણે કોઈ પણ મુશ્કેલીમાં હોય ને ત્યારે આપણને બહાર કાઢવા પણ તે પધારે છે.